સુરતમાં લાઈફસ્ટાઈલ ફર્નિચર દ્વારા ડીલર મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાઈફસ્ટાઈલ ફર્નિચર દ્વારા નવા જનરેશન અને નવી ડીઝાઇનની વિશિષ્ટ ખુરશીઓ લોન્ચ કરવામાં આવી હતી. સુરતમાં લાઈફસ્ટાઈલ ફર્નિચર દ્વારા ડીલર મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાઈફસ્ટાઈલ ફર્નિચર દ્વારા નવા જનરેશન અને નવી ડિઝાઇનની વિશિષ્ટ ખુરશીઓ લોન્ચ કરવામાં આવી હતી. સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ડીલર મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાપના બાવીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે ડીલર મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાપક મુકેશ બાંગડે મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે લાઈફસ્ટાઈલ બાવીસ વર્ષથી ગ્રાહકો માટે ભરોસાપાત્ર નામ છે. આજે અમારા ઉત્પાદનો માત્ર ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર દેશમાં વેચાય છે. આ સમય દરમિયાન અમે ડીલરોનો આભાર વ્યક્ત કરવા અને નવા ઉત્પાદનો વિશે માહિતી આપવા માટે ડીલર મીટનું આયોજન કર્યું છે. અમે અમારી કંપનીના મુખ્ય મૂલ્યો અને બ્રાન્ડની વિશ્વસનીયતા પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. અમારા ગ્રાહકોને શ્રેષ્ઠ ગુણવત્તાની સેવા પૂરી પાડવી અને તેમનો સંતોષ એ અમારી પ્રાથમિકતા છે. લાઈફસ્ટાઈલ ફર્નિચરની સ્થાપના વર્ષ બે હજાર બેમાં કરવામાં આવી હતી. સુરતમાં લાઈફસ્ટાઈલ ફર્નિચરનો શોરૂમ ઉધના મગદલ્લા રોડ પર આવેલો છે. Lifestyle furniture office chair, visitor chair, revolving chair, ergonomic mesh chair, stool chair, cafe chair વગેરે જેવી સ્ટાઇલિશ દેખાતી ખુરશીઓનું ઉત્પાદન કરે છે.
જી સર, આપનું નામ?
સર, મારું નામ મુકેશ બાંગડ છે. હું લાઈફ સ્ટાઇલ ફર્નિચર ફાઉન્ડર છું. લાઈફસ્ટાઈલ જાયલસ બ્રાન્ડથી કામ કરીએ છીએ માર્કેટ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે જે કંપનીના બાવીસ વર્ષ કામ કરતા કરતા થઈ ગયા છે, આ કંપનીમાં માટે બાવીસ વર્ષ એક જર્ની પૂર્વ કરવા માટે બધાના સહયોગ હતો. આપણા બધા ડીલર હતા જે આપણાથી માલ લેવતા હતા, એ બધા ડીલરના મળીને એનો સહકાર આપવા માટે, thank you નો ધન્યવાદ આપવા માટે મિટિંગ કરી છે.
આપણી કંપનીનું માલ કઈ કઈ જગ્યાએ જાય છે?
આપની કંપનીનો ગુજરાત તો આપણો પોતાનો છે, તો એમાંથી આ તો વેચીએ છે. બાજુમાં મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, તમિલનાડુ છે, આંધ્રપ્રદેશ છે, બધી જગ્યાએ આપણો માલ જઈએ છે.
શું લોકોને સંદેશો આપો?
હું બધા લોકોને એક જ સંદેશ કહેવા માંગુ છું, બધા પોતાના એથિક્સથી કામ કરે. કસ્ટમરને જે પ્રોડક્ટ આપતા હોય એની સર્વિસ સુપર હોવી જોઈએ, એનો એક્સપિરિયન્સ એક્સિલન્ટ હોવો જોઈએ. આ રીતના આપણી કોર વેલ્યુ કંપનીની હોય એમાં કોમ્પ્રોમાઇઝ ના કરવો જોઈએ.
કેટલા લોકો કંપનીમાં જોડાયેલા છે?
અત્યારે પચાસથી વધારે માણસ છે, ટીમ મેમ્બર છે, એ કંપનીમાં જોડાયેલા છે. ડાયરેક્ટલી જોડાયેલા છે, ઇનડાયરેક્ટલી તો ઘણા બધા મેમ્બર છે જે આપણી કંપનીમાં જોડાયેલા છે.